પણ બદલવાના મૂડમાં હોય તેમ લાગતું નથી. પુરુષોત્તમ રૂપાલા દિલ્હીથી પરત ફર્યા બાદ પોતાના મત વિસ્તારમાં પ્રચારમાં લાગી ગયા છે. પ્રચારમાં લાગી જવું એ સ્પષ્ટ સંદેશ છે કે ભાજપ દબાણ સામે ઝૂકવા માટે તૈયાર નથી. તો સામે ક્ષત્રિયો પણ રૂપાલા બાયકોટનું પોસ્ટર વોર શરૂ કર્યું છે. ત્યારે જુઓ રાજકોટના રૂપાલા પર અમારો આ ખાસ અહેવાલ. દબાણ અને અક્કડ વલણ સામે નહીં ઝૂકે ભાજપ. ક્ષત્રિયોની દબાણની રાજનીતિ ભાજપને મંજૂર નહીં. ભાજપનો સ્પષ્ટ સંદેશ, રાજકોટથી રૂપાલા નહીં જ બદલાય. રૂપાલાને દિલ્હીથી મળી ગયું ગ્રીન સિગ્નલ. ક્ષત્રિયોના કુળદેવીના દર્શન કરી રૂપાલાએ શરૂ કર્યો પ્રચાર. પદ્મિની બાનો પણ રૂપાલા વિરુદ્ધ ડોર ટુ ડોર પ્રચાર. કેડર બેઝ કહેવાતી ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિયોના આક્રમક વિરોધ અને અક્કડ વલણ સામે નહીં ઝૂકવાનો સ્પષ્ટ મેસેજ આપી દીધો છે. દબાણ બનાવી પાર્ટીને પોતાનું ધાર્યું કરાવવાનો પ્રયાસ જરા પણ નહીં ચલાવી લેવાય. પાર્ટીનો આ સ્પષ્ટ સંદેશ રૂપાલાના પ્રચાર પરથી સમજી શકાય છે. છેલ્લા કેટલાક દિવસોથી પરસોત્તમ રૂપાલાએ આપેલા એક નિવેદનને કારણે ક્ષત્રિયોમાં ભારે રોષ છે. ક્ષત્રિયોના રોષ અને આક્રમક વલણ વચ્ચે રૂપાલાએ પોતાના નિવેદન પર ખેદ વ્યક્ત કર્યો અને ત્રણ વખત માફી પણ માગી, પરંતુ ક્ષત્રિયોને આ માફી મંજૂર જ નથી. તેમની તો એક જ માગ છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ જ કરો. સ્થાનિક સ્તરે, સામાજિક સ્તરે તેમજ સંગઠન અને સરકારે પણ ક્ષત્રિય આગેવાનોને બોલાવી સમજાવવાનો પ્રયાસ કર્યો. ખુદ પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે બે હાથ જોડી રાજપૂત સમાજને વિનંતી પણ કરી. સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ, પરંતુ રાજપૂતો ટસના મસ ન થયા. તો હવે ભાજપે પણ કહી દીધું છે કે તમારી માગ અમને મંજૂર નથી. રૂપાલા દિલ્હી ગયા હતા. જોકે દિલ્હી જવાનું કારણ કેબિનેટની બેઠક હતી, પરંતુ રૂપાલા દિલ્હી ગયા તો ગુજરાતમાં એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે કંઈક નવાજૂની થશે, કદાચ ક્ષત્રિયોની માગ માની લેવાશે, પરંતુ એવું કંઈ જ ન થયું. રૂપાલાને દિલ્હીથી પણ ગ્રીન સિગ્નલ મળી જતા હવે રૂપાલાએ પોતાના મત વિસ્તારમાં આવી પ્રચાર અભિયાનની શરૂઆત કરી દીધી છે. રાજકોટ આવ્યા બાદ સૌથી પહેલા તેઓ ક્ષત્રિય સમાજના કુળદેવી અને રાજપૂતોની આસ્થાના કેન્દ્ર મા આશાપુરાના દર્શને પહોંચ્યા. અહીં પૂજા અર્ચના બાદ રૂપાલાએ સ્થાનિક નેતાઓ અને વર્તમાન સાંસદ સાથે મળી ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધો. ઘરે ઘરે જઈને રૂપાલાએ પોતાને મત આપવા માટે મતદારોને પેમ્પલેટ આપ્યા, તો મહિલાઓના કેટલાક કાર્યક્રમમાં હાજરી આપી પોતાની સક્રિયતા બતાવી.
મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા છે. ટિફિન બેઠક અંગેની વ્યવસ્થિત બેઠકો પણ આગામી દિવસોમાં બધા કાર્યકર્તાઓ સાથે મળીને અમે શરૂ કરીશું.
રૂપાલા રાજકોટમાં જીત માટે પરસેવો પાડતા જોવા મળ્યા. સ્થાનિક ભાજપના નેતાઓ, રાજ્યસભાના સાંસદ, ધારાસભ્યો અને પ્રદેશ સંગઠનના નેતાઓએ સાથે મળી તેમણે પ્રચાર તો કર્યો જ, સાથે સાથે આ તમામ નેતાઓ સાથે જમીન પર બેસી ભોજન પણ કર્યું. ઘરેથી લાવવામાં આવેલા ટિફિનને સૌએ સાથે મળી ખોલ્યું અને કાળઝાળ ગરમી વચ્ચે રાજકીય માહોલ પણ ગરમ કરી દીધો.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે કે તે અત્યારે ટિફિન બેઠક છે તે કરી રહ્યા છે. આજ સવારથી જ તેઓ પ્રચારની અંદર સતત જોડાયેલા છે તે રહ્યા છે અને ખાસ કરીને હવે જે મહિલાઓ છે કે તેમની સાથે તેઓ ટિફિન બેઠક છે તે કરી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા છે કે તેઓ અત્યારે આજે સવારથી જ ચૂંટણીનો જે રીતના પ્રચાર કરી રહ્યા છે ને તેની વચ્ચે જ્યારે અત્યારે તેઓ ટિફિન બેઠક કરતા જોવા મળી રહ્યા છે, એટલે કે જે રીતના વિવાદ થયો હતો પરસોત્તમ રૂપાલા દ્વારા જે બોલ બોલવામાં આવ્યા હતા અને ત્યાર પછી ક્યાંક હવે તેઓ મહિલાઓની સાથે જોવા મળી રહ્યા છે અને મહિલાઓની સાથે સંવાદ અને ટિફિન બેઠક કરતા પણ જોવા મળી રહ્યા છે.
તો ભાજપના સ્પષ્ટ સંદેશ બાદ પણ ક્ષત્રિય સમાજ પોતાના વલણ પર હજુ પણ અક્કડ જોવા મળ્યો. ક્ષત્રિય આંદોલનમાં ચહેરો બનેલા પદ્મિની બાવાળા પણ રાજનીતિના અખાડામાં ઉતરી ગયા હોય તેવું લાગ્યું. તેમણે રૂપાલા વિરુદ્ધ ડોર ટુ ડોર પ્રચાર કર્યો. બાયકોટ રૂપાલા લખેલા પેમ્પલેટનું તેમણે ઘરે ઘરે જઈને વિતરણ કર્યું. તો જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી પોતાનું અનશન ચાલુ રાખવાની પણ ચીમકી આપી. પદ્મિની બાના દાવા પ્રમાણે પાંચ એપ્રિલ તેમના અનશનનો ત્રીજો દિવસ છે. તો રૂપાલાના આશાપુરા માતાજીના દર્શન જવા પર ઇમોશનલ કાર્ડ રમતા પદ્મિની બાએ કહ્યું કે માતાજી પણ એક શક્તિ છે, બહેન દીકરીઓ પર બોલનારને માતાજી ક્યારેય માફ નહીં કરે.
ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે અને અમે અમારો પ્રચાર શરૂ જ રાખશું. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી આજે પણ હું અનશન ઉપર છું જ, અને જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ નહીં રદ થાય ત્યાં સુધી અનશન ઉપર રહીશ અને ડોર ટુ ડોર હું પ્રચાર કરીશ રૂપાલાભાઈની ટિકિટની. આવા માણસોને માતાજી પણ માફ ન કરે કે જે બેનું દીકરીઓ વિશે બોલે ને તો માતાજી પણ એક શક્તિ જ છે, એટલે આવા એ ભલે ગયા પણ એને માફી માતાજી પણ નહીં આપે.
પણ આજથી બેન એમને ડોર ટુ ડોર પ્રચાર રૂપાલાજીએ શરૂ કર્યો છે, શું કહેશો તેના વિશે?
એ એની રીતે પ્રચાર શરૂ રાખે, અમે અમારી રીતે આંદોલન આપશું.
તો ક્ષત્રિયોના રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર સામે હવે એક સમયે ભાજપ સરકાર વિરુદ્ધ હતું તે પણ ભાજપ સાથે આવી ગયું છે. અમે વાત પાટીદાર અનામત આંદોલન સમિતિ એટલે કે પાસની કરી રહ્યા છીએ. ક્ષત્રિયોના આક્રમક વલણ વચ્ચે હવે પાસે રૂપાલાના સમર્થનમાં પોસ્ટરો લગાવવાનું શરૂ કરી દીધું છે અને ખુલ્લીને તેમણે પોસ્ટરમાં લખ્યું છે કે હું સનાતન છું, હું હિન્દુત્વની સાથે છું, હું ભાજપની સાથે છું. એટલું જ નહીં, પાસે પાટીદાર એકતા મહાસંમેલન બોલાવવાની પણ ચર્ચાઓ શરૂ કરી દીધી છે.
પરસોત્તમ રૂપાલાના વિવાદિત ટિપ્પણી બાદ રાજકોટ શહેરની અંદર પોસ્ટર વોર છે તે શરૂ થયા છે. Speedwell party plot Ambika township વિસ્તારની અંદર આ પ્રકારે ભારતીય જનતા પાર્ટી અને પાટીદાર અનામત આંદોલન સમિતિના દ્વારા આ પ્રકારે બેનરો છે તે લગાવવામાં આવ્યા છે. હું શું સનાતની સાથે છું, હું હિન્દુત્વની સાથે છું, હું ભાજપની સાથે છું, હું નરેન્દ્ર મોદીની સાથે છું અને હું પરસોત્તમ રૂપાલાની સાથે છું. આ પ્રકારના બેનરો છે તે લગાવવામાં આવ્યા છે અલગ અલગ વિસ્તારોની અંદર.
રૂપાલા બાર એપ્રિલે ફોર્મ ભરવાના છે, તો સામે ક્ષત્રિયોએ ચીમકી આપી છે કે જો રૂપાલા ફોર્મ ભરશે તો મોટું મહાસંમેલન બોલાવવામાં આવશે. વિરોધની આ આગ ગુજરાત બહાર લઈ જવામાં આવશે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા પણ ગુજરાત આવવાના છે. ત્યારે જોવાનું રહેશે કે વિરોધ, અક્કડ વલણ અને દબાણ સામે નહીં ઝૂકવાની આ રાજનીતિ ક્યાં સુધી જાય છે. Bureau report, Zee media.